નમસ્કાર મિત્રો, ગુજરાતમાં સતત વરસાદની આગાહી કરાઈ રહી છે. આવામાં હવામાન વિભાગ દ્વારા સિઝનના સૌથી મોટા અને સારા વરસાદી રાઉન્ડ અંગે નવી આગાહી કરી છે. સાથે જ આ દરમિયાન બંગાળની ખાડીની સિસ્ટમ રાજ્યોએ આવતા આવતા કેવું સ્વરૂપ ધારણ કરશે તે અંગેની આગાહી કરી છે. તો આગળ આગાહી વિશે વાત કરીએ તે પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી આવી હવામાનની જાણકારી તમને અમારી ચેનલ પરથી મળતી રહે. તો હવામાન નિષ્ણાતો દ્વારા બારથી પંદર તારીખ દરમિયાન કોઈ મોટા કે સારા વરસાદની શક્યતાઓ દેખાતી નથી તેવી આગાહી કરી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં હળવા છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વાપી, બારડોલી, નવસારી અને ડાંગમાં પંદર તારીખ સુધી સારો વરસાદ જોવા મળી શકે છે. અહીં વરસાદમાં ઘટાડો થાય તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. દક્ષિણ ગુજરાતને બાદ કરતા ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પંદર તારીખ સુધી માત્ર છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા છે, તેનાથી વિશેષ કોઈ શક્યતા હાલ દેખાતી નથી. આ પછી સોળ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થવાની શક્યતા છે. સોળથી ત્રીસ તારીખમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા સમાચાર જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. સોળ તારીખથી ભારે વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ શકે છે. તેમાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ બનશે અને ગુજરાત સુધી આવતા આવતા ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ લઈ શકે છે. સોળ તારીખથી સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી પણ શક્યતા છે. આ સિઝનનો સૌથી મોટો અને સારો રાઉન્ડ સોળ જુલાઈથી ચાલુ થાય તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી છે. તો મિત્રો, આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો.